લિંબાયત પોલીસ સ્ટેશનમાં સન-2019માં રૂપિયા 1,51,000ની ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પટેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ તથા સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબનાઓના ટેકનિકલ માર્ગદર્શનથી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એચસી વિરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પીસી સાજણભાઈ કાનાભાઈ નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે ચોરીના ગુનામાં છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપી આમિર ઉર્ફે સુલતાન મંસૂરી હોલ પાસે આવનાર છે. જે બાતમી આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપીને પકડી પાડેલ છે. જે મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈકાલ તારીખ 2/3/2019ના રોજ સદર આરોપી તથા તેમના સાગરીતોએ સાથે મળી લિંબાયત સંજયનગર શ્રીરામ ચોક પાસે ઘર નંબર 95માં દિવાલ સાથે લગાવેલ બાંબુને પકડી પહેલા માળે જઈ સદર મકાનમાંથી રૂપિયા 1 લાખ રોકડા તથા સોના ચાંદીના દાગીના મળી કુલ્લે 1,51,000ની ચોરી કરી અને સદર ગુનામાં તેમનો એક મિત્ર પકડાઈ જતા પોતે વતન ખાતે ભાગી ગયેલ અને થોડા સમય બાદ ફરી સુરત ખાતે આવી રહેવા લાગેલ અને સદર ગુનામાં આજ દિન સુધી નાસતા ફરતા હોવાનું જણાવતા સદર આરોપી આમિર ઉર્ફે સુલતાન હૈદર અલી શેખ, ઉંમર વર્ષ 24, રહેઠાણ પ્લોટ નંબર 38, રૂમ નંબર 2, અલ્લા રખા મંસૂરીના મકાનમાં ભાડેથી રામનગર મંસૂરી હોલ, લિંબાયત, સુરત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા કરેલ છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.